બેઠા છે, બહુ ગંભીર પ્રશ્ન માટે બેઠા છે. મિત્રો, શિષ્યવૃત્તિ બંધ કરવાનું કારણ કે આદિવાસીને શિક્ષણથી વંચિત કરવાનું છે, કારણ કે સત્તામાં મનુવાદી વિચારધારાના લોકો બેઠા છે અને મનુવાદી વિચારધારા આદિ અનાદિકાળથી, એ મહાભારત હોય કે રામાયણ હોય, ત્યારે પણ આપણા આદિવાસી શૂદ્રોને ભણવાનો અધિકાર નહીં હતો. પણ આ દેશની અંદર ભારત દેશનું બંધારણ અમલમાં છે, સંવિધાન અમલમાં છે, એટલા માટે એ લોકો એન can પ્રકારે આદિવાસીના વિદ્યાર્થીઓ કઈ રીતે ભણવામાં પાછા પડે એ રીતના ષડયંત્ર કરી રહ્યા છે. તો શું આપણે ચલાવી લેવાનું છે? ચલાવી લેવાનું છે? સાથે સાથે સરકાર અને સારા સંચાલકો, કોલેજ સંચાલકોને પણ હું ચેતવણી આપું છું કે જો આદિવાસી વિદ્યાર્થીઓને ભણવા દેવામાં નહીં આવશે તો તમે લાખો કરોડ રૂપિયા ખર્ચીને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઊભી કરી છે ને, એ કોલેજોને પણ અમે તાળા મારી દઈશું. એના માટે આપણે તૈયાર તો રહેવું પડશે. જો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં મળશે તો આદિવાસી વિદ્યાર્થીઓ પાસે એટલા પૈસા નથી કે ફી ભરીને ભણી શકવાનો છે. એના માટે સારા સંચાલકોએ પણ રજૂઆત સરકારને કરવી જ પડશે. જો તમે રજૂઆત નહીં કરશો તો તમારા કોલેજને તાળા વચ્ચે લાગશે. લખી લેવ, આવનારી છવ્વીસમી જાન્યુઆરી છે, છવ્વીસમી જાન્યુઆરી સુધીમાં એનો કઈ નિર્ણય સરકાર નહીં આપે તો આવનારા દિવસોમાં તમારા ખાનગી કોલેજોને આપણે તાળા પણ મારવા પડશે અનંતભાઈ, ને કાર્યક્રમ આપણે અવશ્ય કરવો જ પડશે. સાથે સાથે મને અહીં જાણવા મળ્યું કે બે દિવસથી વહીવટી તંત્ર આદિવાસી વિદ્યાર્થીઓ માટે રેલી છે, કોઈ રાજકારણી રેલી નથી. શું તમારા બાળકો નથી? જે કર્મચારીઓ છે એમના બાળકો નથી? તમે શું આટલા બધા દબાઈ ગયા છે? તમને સંવિધાને અધિકાર આપ્યો છે સત્યને સાથ આપવા માટેનો. આ ભારતનો બંધારણ અભિવ્યક્તિનો અધિકાર આપ્યો છે, બોલવાનો અધિકાર આપ્યો છે અને પોતાની રજૂઆત કરવાનો અધિકાર આપ્યો છે. એ પણ તમે મનુવાદીના વિચારોને વાતે લાગીને અમારા અધિકારો છીનવા નીકળ્યા. શરમ આવી જોઈએ આવા કર્મચારીઓને, આવા અધિકારીઓને. તમે દેશનો વડાપ્રધાન પણ નથી, આ દેશનો કમિશનર પણ નથી, એટલે બંધારણની ઉપર જઈને કોઈ અધિકારી વાત નહીં કરતા, ન તો બંધારણની રીતે તમને બી અમને કોર્ટમાં લઈ જતા આવડે છે. એટલે વિદ્યાર્થીઓ, કોઈના વાતમાં નથી આવવાનું અને પક્ષાપક્ષીથી ઉપર એને સમાજના દરેક આગેવાનોને હું કહેવા માંગુ છું કે આપણા બાળકોનો ભવિષ્યનો પ્રશ્ન છે, એમાં સરકાર કોની છે, સરકાર કોની નથી એ નથી જોવાનું, પણ આ અધિકારો માટે તમામ આગેવાનો એક મંચ પર આવીને લડાઈ લડે એવો આગ્રહ રાખું છું.